નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢ માંગનાથ રોડ પર ગટરના પાણી ઉભરાતા દુકાનમાં ધુસી જવાની શાહી સુકાઈ નથી ત્યાં આજે જોરદાર વરસાદ પડતા માંગનાથ રોડ પર રીતસરની નદીઓ વહેવા લાગી હતી ત્યારે આ બાબતે વેપારીઓની ફરિયાદને લઈને સાંસદ રાજેશભાઈ ચુડાસમા અને કોર્પોરેશનને રજૂઆત કરતા કોર્પોરેશનની ટીમ કામ કરી રહી હતી. પાણીનું ટેન્કર બોલાવી આખું ફોસં લગાડેલ પણ આગળ જામ ગટર છે તેમાંથી પાણી જાતું જ નથી તેવી સ્થિતિમાં આજે અનરાધાર વરસાદ આવ્યો અને દરેક દુકાનોમાં કાલથી પણ વધારે પાણી છે. આજના વરસાદના રૌદ્ર સ્વરૂપથી તો રોડની દુકાનની લગોલગ પાણી હાલમાં જાય છે, જેથી વેપારીઓની ચિંતામાં વધારો થયો છે.
હાલો, કમ્પ્લીટ.
આપ જોઈ શકો છો આ રવિ કોમ્પ્લેક્સની પોઝિશન. એક એક દુકાનની અંદર પાણી, દુકાન વાળા માલ એના અંદર રાખી નીચે દુકાનમાં જોઈ શકો છો. આ પોઝિશન જુઓ, આ દરેક પોઝિશનની થાય છે. એવી એક એક અલગ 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 નવા નવા કોમ્પ્લેક્સોમાં પાણી આવવાનું ચાલુ થઈ રહ્યું છે. મહાનગરપાલિકાનો સ્ટાફ ખડે પગે છે, અમે એની ફરિયાદ નથી કરતા, પણ જે ઓટા તોડ્યા ને એના હિસાબથી જ આ પાણી આવ્યું છે. કારણ કે ઓટા તેના સપોર્ટમાં હતા, એની હિસાબે બાજુની સાઈડની કડુમાંથી પાણી કરી રહ્યું છે એવું દરેક અહીંના વડીલોનું કહેવું છે. આનાથી ડગલા મોટે વરસાદ પડ્યો છે, પણ આજે થયું છે ને એ ઓટા તોડીને આગળના ભાગમાં જે કામ કર્યું છે, ઓટા હતા ને એની હિસાબે કટ મારીને પાણી વયું જતું હતું આગળ, એ બદલે પાણી સીધે સીધું ફોલોઅપથી આવે છે. આ પાણી વાસ મારતું પાણી છે. એક એક દુકાનમાં જુઓ દુકાનની પોઝિશન, એક અમુક દુકાનમાં તો માલ કાઢીને ઘરે વયા ગયા. મૂકી દો.
આ શ્રી પાવન હેન્ડલૂમ આજે તારીખ સિત્યાવીસ નવ શુક્રવાર બપોરના સાડા ત્રણ વાગ્યા છે. હાલત જોઈ લેજો, દુકાનની અંદર પાણી છે. અહીંયા છ ગાળા છે, દરેક દુકાનની અંદર એટલું પાણી છે ને બધું દુર્ગંધ મારતું ગટરનું પાણી છે. એ દેખાય છે, એમાં પાણી આ ચોખ્ખું નથી, ગંધારું પાણી છે. અહીંયા બે મોટર અહીંયા મૂકી છે અને એક મોટર અંદર મૂકી છે, મોટી મોટર, અને છતાંય પરિસ્થિતિ ખરાબ છે.